ગોંડલમાં આજે ટેકાના ભાવે મગફળી ખરીદતા ચાર કેન્દ્રો કે જ્યાં ખરીદી આજે બંધ રહી છે. જામવાડી, બિલિયાળા અને કોલીથડ સાથે જ તાલુકા સંઘ કેન્દ્ર પર આજે ટેકાના ભાવે ખરીદી બંધ રહી. ચારેય ખરીદી કેન્દ્રના પ્રતિનિધિઓએ આમ આદમી પાર્ટીના નેતા જિગીશા પટેલ પર બિનજરૂરી દખલગીરી કરી માહોલ બગાડવાનો પણ આરોપ લગાવ્યો. ચારેય ખરીદી કેન્દ્રોના પ્રતિનિધિઓ આજે જિગીશા પટેલના વિરોધમાં ખરીદ કેન્દ્રો બંધ રાખી પ્રાંત અધિકારીને રજૂઆત કરવા પહોંચ્યા. જિગીશા પટેલ મગફળી કેન્દ્રો પર ખોટી દખલગીરી કરતા હોવાનો મંડળીના આગેવાનોએ આરોપ લગાવ્યો છે. આ સાથે ચીમકી ઉચ્ચારી કે જો આગામી સમયમાં જિગીશા પટેલ ફરીથી દખલગીરી કરશે તો સજ્જડ બંધ પાડીશું. રવિવારે બિલિયાળામાં ખરીદી કેન્દ્ર પર પહોંચી જિગીશા પટેલે પાંત્રીસ પોઈન્ટ આઠસો કિલોને બદલે છત્રીસ પોઈન્ટ સો કિલો મગફળી લેવાતી હોવાનો પણ આરોપ લગાવ્યો હતો. ટેકાના ભાવે મગફળીની ખરીદી બંધ થતા ખેડૂતો પણ મુશ્કેલીમાં મુકાયા છે.
લોકોની વચ્ચે જઈ જ્યાં તોલાઈ હાલતી હોય, જ્યાં ખેડૂતોને મોડું થતું હોય, મજૂરોને મોડું થતું હોય, ટ્રાન્સપોર્ટરને મોડું થતું હોય, એની વચ્ચે ઘૂસી અને સમય બરબાદ કરે, જેથી કરીને ખેડૂતોમાં એક ઉહાપો થાય અને ઉહાપોનો સામનો એને કરવો પડે છે. એ સામના અંતર્ગત ગઈકાલે બિલિયાળા ખાતે તેઓ ગયા અને લોકોની વચ્ચે, ખેડૂતો અને મજૂરોની વચ્ચે એને બબાલ થઈ અને પછી એને ખોટા આક્ષેપો કર્યા, અમને માર્યા, અમને આમ કર્યું. તો અમે આજ માત્ર એટલી રજૂઆત કરવા આવ્યા છીએ કે બેન, તમે દરેક કેન્દ્ર ઉપર જાઓ, બધા કેન્દ્ર ઉપર જાઓ, દરેક આમ આદમી પાર્ટીને, આમ આદમી લોકોને હક હોય છે જવાનો, પરંતુ ત્યાં તમે લેખિત રજૂઆત કરો. વચ્ચે જવું, દારૂ પીધેલા લોકોને સાથે લઈ જવા, એની સાથે ઉશ્કેરાટ કરવો, તો અમારી વિનંતી એટલી જ છે. અમે આજ માત્ર એટલું જ કહેવાય, બેન તમે બધે જાઓ પણ પોલીસ પ્રોટેક્શન સાથે જાઓ, જેથી કરીને ભવિષ્યમાં કાંઈ પ્રશ્નો ન આવે, તમારા વિડીયો થાય તો કંઈ પોતે વિડીયો ઉતારે જ છે, બરાબર? તો જેથી કરીને પોલીસ પ્રોટેક્શન જાય તો કોઈ ઘર્ષણ નથી, કારણ કે આખા કેન્દ્રમાં મહિલા તરીકે માત્ર એક જ હોય છે. એટલે કાલે સવારે કાંઈ ઘટના બને તો કેન્દ્ર બદનામ થાય, કેન્દ્રના માધ્યમથી સરકારને બદનામ કરવી છે, આવા એજન્ડા એના છે.
તો ગોંડલમાં ટેકાના ભાવે મગફળી ખરીદીના ચાર કેન્દ્રો બંધ થતા હવે રાજનીતિ પણ શરૂ થઈ. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ રાજ્ય સરકાર પર શાબ્દિક પ્રહાર કર્યા. લલિત વસોયાએ આરોપ લગાવ્યો કે ટેકાના ભાવે ખરીદીમાં ખોટું થતું હોય અને કોઈ અવાજ ઉઠાવે તો ખરીદી કેન્દ્ર બંધ કરી દેવાતા હોય, અવાજ ઉઠાવનારને દબાવવાનો પ્રયાસ કરવામાં આવતો હોય, ખેડૂતોને ડરાવવા ધમકાવવામાં આવતા હોય. આ ગોંડલની સિસ્ટમ થઈ ગઈ છે.
ગોંડલની હદની અંદર ખરેખર રાજ્ય સરકારે અહીં ગુજરાત રાજ્યની હદ પૂરી થાય છે એવો બોર્ડ મારવાની જરૂર છે.
ખેડૂતોની ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં ખોટું થતું હોય અને કોઈ અવાજ ઉઠાવે તો ખરીદી કેન્દ્રો બંધ કરી દેવા, અવાજ ઉઠાવનારને દબાવવા, ખેડૂતોને ડરાવવા, ધમકાવવા, આ ગોંડલની એક સિસ્ટમ થઈ ગઈ છે. જિગીસાબેને જે કાંઈ વજનની અંદર ખોટું થાય છે એના માટે અવાજ ઉઠાવ્યો તો આજે ચારેય ખરીદી કેન્દ્રો બંધ છે ને એને કારણે ખેડૂતો હેરાન થઈ રહ્યા છે.